સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. જય જય સતગુરુ. સંત મહર્ષિ અંગીરા ઋષિનું જીવન ચરિત્ર આપણે જોઈએ તો મહર્ષિ અંગીરા એ બ્રહ્માના એક માનસ પુત્ર હતા. જો બ્રહ્માના માનસ પુત્ર તો ઘણા છે, એમાંથી અગ્રેસર પ્રમુખ સાત સપ્ત ઋષિ જે છે એ પ્રમુખ ઋષિઓ છે અને સપ્ત ઋષિઓમાંથી પહેલાં અંગીરા ઋષિ છે. તો મહર્ષિ અંગીરા બ્રહ્માના એક માનસ પુત્ર છે અને એક પ્રજાપતિ પણ એને પદ હોપેલું છે. કહેવાય છે કે તેમની તપસ્યા અને ઉપાસના એટલી બધી તીવ્ર હતી કે એને લીધે એમનું તેજ અને એમનો પ્રભાવ અગ્નિ કરતાં પણ અનેક ગણો વધી ગયો. જે સમયે મહર્ષિ અંગીરા તપસ્યા કરી રહ્યા હતા તે જ સમયે અગ્નિદેવ પણ એક પાણીની અંદર બેસી અને તપસ્યા કરતા હતા. અને થોડા સમય પછી જ્યારે અગ્નિદેવને લાગ્યું કે આ મારી પ્રતિષ્ઠા અને મારું મનોબળ મહર્ષિ અંગીરા કરતાં ઓછું છે અને ઓછું લાગે છે, તો અંગીરાની આગળ મારું તપસ્યા કાંઈ ન કહેવાય, આવી ચર્ચા એને કાને સંભળાણી. ત્યારે એને થોડું દુઃખ થયું અગ્નિદેવને અને નિરાશ થઈ ગયા. અને છેવટે અગ્નિદેવ અંગીરા ઋષિની પાસે આવે છે. જ્યારે અગ્નિદેવ અંગીરા ઋષિની પાસે આવી અને ઊભા રહે છે ત્યારે અંગીરા ઋષિ તેમનો જે વિષાદયુક્ત જે ચહેરો જોયો, જેના ચહેરા ઉપર કંઈ નૂર ન જોયું અને એના દિલમાં થોડી અકળામણ પણ એની જોઈ. અને અંગીરા ઋષિ અગ્નિદેવની અંદરથી જે કાંઈ શોખ હતો એ બધું સમજી ગયા અને તેમને શાશ્વત આપતા બોલ્યા કે તમારે દુઃખી થવાનું કોઈ કારણ નથી, તમે પૂરી પ્રશંસાથી સાથે લોક કલ્યાણનું કાર્ય કરતા રહ્યો. અને મહર્ષિ અંગીરાના આવા જે દિલસાપૂર્ણ શબ્દ શાશ્વત આપતા જે વચનો સાંભળ્યા છતાં પણ અગ્નિદેવને વિષાદ ઓછો ન થયો અને ગળગળા અવાજે પણ બોલ્યા કે આપની ઉગ્ર તપસ્યાને બધે જ વખાણ થાય છે, આપનું તપોબળના બહુ વખાણ થાય છે અને આપની નામસા પણ બહુ થઈ ગઈ છે.
અને તમારી કીર્તિ અને તપોબળની આગળ મારી કીર્તિ અને તપોબળ આપની કીર્તિ અને તપોબળની સામે ઝાંખી પડી રહી છે અને હવે કોઈ મને અગ્નિદેવ કહીને મારું સન્માન નહીં કરે. લોકો કહે છે કે આપ પ્રથમ અગ્નિ છો અને હું દ્વિતીય અગ્નિ છું. તે સાંભળી મહર્ષિ અંગીરાએ કહ્યું, જો તમે એમ હોવ તો તમે અગ્નિના રૂપમાં તમામ દેવતાઓને ભોજન પહોંચાડો છો અને તમારી વગર ભોજન પણ બનતું નથી. હે અગ્નિદેવ, તમારા થકી જ આ ભોજન બની અને તમામ જીવને સંતોષ પણ થાય છે અને આ એક લોક કલ્યાણ માટેનું તમારું ઉચ્ચ પ્રકારનું આ એક મહાન કર્મ છે. અને જે લોકોને સ્વર્ગની ઈચ્છા છે તેમને તમે યોગ અને ઉચિત પણ માર્ગદર્શન આપો અને તમારી સમક્ષ કરેલા જે જપ, તપ, ઉપાસના અને વિવિધ પ્રકારના જે કર્મો છે એ ફળ થઈ ગયેલા ગણાશે અને તમારી પોતાની દિવ્ય જ્યોતિ દ્વારા મુમુક્ષુઓ પોતાના અંતઃકરણ સુધી કરો અને હું તમને મારા પુત્ર રૂપે પણ સ્વીકારું છું. અને આવા વચનો સાંભળી અગ્નિદેવ ઘણા જ પ્રસન્ન થઈ ગયા અને તેમનો બધો જ વિષાદ પણ દૂર થઈ ગયો. તેમણે મહર્ષિ અંગીરાની વાતનો સહમત સ્વીકાર કરી લીધો અને બૃહસ્પતિના નામથી તેમને પુત્ર રૂપે પણ પ્રસિદ્ધ થયા. અને મહર્ષિ અંગીરાના પત્ની દક્ષ પ્રજાપતિના પુત્રી હતા અને તેમનું નામ સમૃદ્ધિ હતું અને તેનાથી તેમને ઘણા પુત્રો અને પુત્રીઓનો પણ જન્મ થયો છે. શિવપુરાણમાં એવી કથા કહેવામાં આવી છે કે દરેક યુગમાં ભગવાન શિવ અને વ્યાસ અવતાર ધારણ કરે છે. ભગવાન વરાહના યુગની અંદર અંગીરા પોતે જ એક વ્યાસ બને છે અને તે એ કલ્પની અંદર એ યુગમાં તેમણે વેદોનું પણ વિભાજન કર્યું છે અને પુરાણોની રચના કરી છે અને જ્ઞાન માર્ગનો ઉપદેશ પણ આપ્યો છે. અને વરાહ યુગની અંદર દ્વાપરમાં ભગવાન શિવે વૃક્ષ નામથી પણ અવતાર ધારણ કર્યો હતો અને એ સમયે એમના પુત્ર રૂપમાં મહર્ષિ અંગીરા હતા. અને એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ વ્યાઘ્રપાદ ઋષિના આશ્રમમાં મહર્ષિ અંગીરાની પાશુપાત યોગનો પણ અભ્યાસ કરી અને પ્રાપ્ત કરી માટે ઘણો પણ ઉગ્ર તપસ્યા પણ કરી હતી.
અને એમના પુત્રોમાં બૃહસ્પતિ જેવા જ્ઞાની અને બીજા અનેક મંત્રદ્રષ્ટા હતા. તેઓ ઘણું કરીને દેવર્ષિ નારદની સાથે ફરતા રહેતા. વૃત્રાસુર જે પૂર્વજન્મના વિચિત્ર કેતુ હતો અને તેમને જ એની ઈચ્છા પૂરી કરવા માટે એને પુત્રદાનમાં પણ આપ્યો હતો. અને એ પુત્રનું મૃત્યુ થવાથી એને સંસારમાં વૈરાગ ઉત્પન્ન થયો અને ભગવાનની પ્રાપ્તિનો માર્ગ પણ એની અપનાવ્યો. અને એ ઉપદેશથી ચિત્રકેતુએ ભગવત પ્રેમની પણ પ્રાપ્તિ થઈ હતી. અને મહર્ષિ અંગીરાએ સ્મૃતિની રચના કરી છે અને સ્મૃતિમાં ધર્મ અને કર્મનું ઘણું સુંદર નિરૂપણ પણ આપવામાં આવ્યું છે. ટૂંકમાં મહર્ષિ અંગીરાએ સપ્ત ઋષિઓમાંના એકના રૂપમાં પણ જગતને ધારણ કર્યું છે એમ પણ માનવામાં આવે છે. તેઓ જ્ઞાન, ભક્તિ અને કર્મના વિસ્તાર દ્વારા સુપ્ત જીવોને જાગૃત કરી ભગવાન તરફ દોરે છે. આજ મહર્ષિ અંગીરાનું ટૂંકમાં જીવન ચરિત્ર છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.